ઓમ ઓમ નારાયણ વાસુદેવાય હરે પરમાત્માને પ્રણિત. આજે આપણે આપણા જે કર્મ છે, કર્મના સિદ્ધાંતો, એના વિશે થોડીક આપણે ચર્ચા કરશું. એટલે કર્મની કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ. હવે એમાં એવું છે કે એક વખત ફૂકેલું પાછું ગળાતું નથી, તેમ એક વખત બોલાયેલું વચન પાછું ખેંચાતું નથી. એ એક વખત ક્રિયામણ થઈ જાય છે. એટલે એ ક્રિયામણ થઈ ગયું એ સંચિતમાં જમા થઈ ગયું, અને સંચિતમાં જન્મ થઈ ગયું એટલે જીવનકાળ દરમિયાન પાકીને પણ આ જન્મમાં કે ઓલા જન્મમાં તમે એ પ્રારબ્ધ રૂપે તમારી સામે આવે છે. એટલે કર્મો કરતાં વિચારવું, અને આપણે મનુષ્ય જન્મ કર્મોનો ભોગવટો કરવા માટે મનુષ્ય જન્મ મળ્યો છે. એટલે ફક્ત એક જ ઉપાય છે કે જ્ઞાનાગ્નિ દ્વારા, ભક્તિયોગ દ્વારા, કર્મયોગ, ધ્યાન યોગ દ્વારા બધા જ કર્મોથી મુક્તિ મળે છે. જો તમને પરમ પરમાત્માનું જ્ઞાન થઈ જાય તો જ્ઞાનાગ્નિ એવો છે કે બધા કર્મો તમારા ભસ્મ કરી નાખે. એટલે આપણે જાગૃતિ રાખવાની. એટલે સત્ય, જ્ઞાન, અપેક્ષા, ઈચ્છા, રાગ, દ્વેષ, મારું તારું, કામ, ક્રોધ, લોભ, હું કરતા, અભિમાન, મોટાઈ, લુચ્ચાઈ, અદેખાઈ, અનીતિ, અધર્મ, આ બધા જે આપણા દુર્ગુણો છે એથી આપણે અલિપ્ત રહેવાનું. અને એ દુર્ગુણ વ્યાપે ત્યારે સાક્ષી ભાવ રાખી અને જે અંદર એનો પ્રભાવ દેખાવા માંડે એટલે એનેથી એ આવેગથી આપણે દૂર થવું. પરમાત્માને પામવા માટે આપણે જાગૃતિ કરવાની જરૂર છે. આપણે પોતાનું જો જ્ઞાનોદય દ્વારા, જ્ઞાન અગ્નિ દ્વારા આપણે જાગૃત થઈ અને આપણો મનુષ્ય જન્મ આપણે સાર્થક કરવાનો છે. એટલે એમાં એવું છે કે સંપૂર્ણ ભક્તિ, ઈશ્વરનું શરણાગતિ, અને ઈશ્વરની શરણાગતિ કરો એટલે તમારામાં જ્ઞાનાગ્નિ આપોઆપ પ્રગટ થાય છે અને એ હિસાબે તમને આનંદની અનુભૂતિ થાય. અને આત્મા શું છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનું, એ જ્ઞાનાગ્નિનો જે પ્રજ્વલિત દીપક છે એ સતત જાગૃતિ રાખજો એટલે તમને આ જ જન્મમાં તમારું બંધનમાંથી મુક્તિ મળી જશે. એટલે ક્રિયામણ કર્મોને કાબૂમાં રાખવા કર્મયોગ કયો છે અને સંચિત કર્મોને સમાપ્ત કરવા માટે જ્ઞાનયોગ કયો છે અને પ્રારબ્ધને અશાંત કરવા માટે ભક્તિયોગ કયો છે. એટલે સંસારમાં ધર્મ આસક્ત છો કે વિરક્ત છો તે તમે જાણી શકો છો.
એટલે તમે એકલા પડો અને એકલતા લાગે ત્યાંનું નામ આસક્તિ. મોહ, મમતા, રાગ, દ્વેષ અને તમે એકલા પડો અને એકતા શાંતિ લાગે તો તેનું નામ વિરક્તિ. તમને શાંતિ સંતોષનો અનુભવ થાય તો તમારામાં વિરક્તિ આવી એવું તમને થોડુંક લાગે. એટલે જીવનમાં જ્ઞાન માર્ગના અધિકારી તમે બનો તો તમારે સંપૂર્ણ શરણાગતિ પરમાત્માની, પછી સંપૂર્ણ પરમાત્માની સત્તાનો સ્વીકાર અને સંપૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ સાથે ભક્તિ કરો તો તમારામાં જ્ઞાનાગ્નિનું પ્રગટ થાય. કારણ કે તમે લાયક બનો એટલે તમને એવા મહાન ગુરુ મળે, એવા મહાન સંતો મળે, એવા મહાન મહાપુરુષો મળે કે તમને સામેથી ચાલી તમને જ્ઞાન આપવા તમારા આંગણે પધારે. પણ તમે પહેલાં એને લાયક બનવા માટે પ્રયત્ન કરવા પડે. આપણે જગતમાં આવ્યા છીએ તો નકરા કર્મ કરવા કે કુટુંબ પરિવારનું ભરણ પોષણ કરવા ફક્ત નથી આવ્યા. આપણું પોતાના કલ્યાણ ઈચ્છવા માટે આપણે ભક્તિયોગ, જ્ઞાનયોગ, ધ્યાનયોગ દ્વારા અનાસક્ત ભાવે જગતની સેવા કરી અને આપણું કલ્યાણ આપણે કરવાનું છે. જ્ઞાન મેળવવા તમારું પાત્ર તમારે શુદ્ધ કરવું પડે. એટલે જો મન, બુદ્ધિ, આત્મા, વૈરાગ, નિર્મળતા, સહિષ્ણુતા, પ્રતીક્ષા, ક્ષમા, સભાનતા અને સમભાવ, સંતોષ, સત્યતા, મુમુક્ષતા અને અનન્ય ભક્તિ હશે તો તમારું અંતઃકરણ આપોઆપ શુદ્ધ થશે. અને અંતઃકરણ શુદ્ધ થશે એટલે તમારે આત્માની અનુભૂતિ થશે અને તમને આનંદની અનુભૂતિ માટે. એટલે પરમાત્માની પ્રાપ્તિ માટે ત્રણ માર્ગો કયા છે? કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. આ જે છે એ અને ચોથો રાજયોગ, એટલે જેના દ્વારા તમે પરમાત્માને પામી શકો. એટલે ભગવાનને પામવા માટે વસ્તુ જો તમે તમારી સામે જ દાખલા છે, જે અનુકૂળ હોય તે માર્ગના અધિકારી હોય તે પ્રમાણે જાતે નક્કી કરીને માર્ગ સ્વીકારી સ્વેચ્છાએ એનું અનુસરણ કરવું. અર્જુનને કર્મયોગનો અધિકારી કહ્યો છે, વિદુરને ભક્તિ માર્ગનો અધિકારી કહે છે અને ઉદ્ધવજીને જ્ઞાન માર્ગના અધિકારી કહ્યા છે. એટલે જે વસ્તુ જે તમારા જીવનને અનુરૂપ હોય, જેને તમે વિશેષ ભાવના તમારામાં પ્રગટ થતી હોય એ માર્ગ સ્વીકારી લેવાનો. એટલે ભક્તિ, જ્ઞાન, કર્મ, પણ આ બધામાં તમારે સંપૂર્ણ ઈશ્વરની શરણાગતિ વિના છૂટકો નથી. અને નકરી ભક્ત વેવલા ભક્તિ એ નકામી, સાથે સાથે જ્ઞાન ભક્તિનો પણ ઉપયોગ હોય. અને નકરી જ્ઞાન ભક્તિ એ નકામી, સાથે સાથે પ્રેમ, સ્નેહ, ભક્તિ, પ્રેમ આ બધું હોય તો જ તમારામાં જ્ઞાન પ્રગટ થશે. એટલે અને બીજું, તમા આ બધા કરવામાં અહમનો અને અહંકારનો નાશ કરવાનો. હું પોતે કંઈક છું અને હું જ્ઞાની છું, હું ભક્ત છું, એ તમારો અહમ છે, એનો પણ ત્યાગ કરવાનો છે. હું પરમાત્માનો છું, હું પરમાત્માના કૃપાથી આ સત્સંગ કે આ જે ભજન કે કીર્તન કે જે કરી રહ્યો છું એ પરમાત્માની કૃપાથી કરી રહ્યો છું. હું પરમાત્માનો એક સામાન્ય સેવક છું અને પરમાત્માનો દાસ છું અને પરમાત્માની કૃપાથી આ સેવા કરી રહ્યો છું અને આ જ્ઞાનનું અર્પણ કરી રહ્યો છું. એટલે આવા ભાવથી તમે કરશો તો તમને જ્ઞાન થશે. એટલે આમાં એવું છે, જો ભક્ત કેવો હોય કે બિલાડીના બચ્ચા જેવો, કે જે બિલાડી બચ્ચાને ક્યાંય જવું તો બચ્ચાને બિલાડી લઈ જાય, અને જ્ઞાની વાંદરીના બચ્ચા જેવું હોય. વાંદરી બચ્ચાને કૂદવું, વાંદરીને કૂદવું હોય ને તો બચ્ચા વાંદરીના ડોકે લાગી જાય. એટલે આ વસ્તુ એને કર્મયોગીના ગાયના અને બચ્ચા એટલે બળદ જેવો છે. એટલે સતત કર્મ કરે રાખે અને પરમાત્માને પામે રાખે, હું કંઈ કરતો નથી એવી ભાવના રાખે, એટલે આપોઆપ એ જ્ઞાનને પામી જાય છે અને પરમાત્માની કૃપા. મૂળો બોલો સચ્ચિદાનંદ. જય.